આમ તો લીલી પરિક્રમા આ વર્ષે બંધ છે, પરંતુ અહીંયા ગામના લોકો ગામના આંગણે જ આસ્થા, શ્રદ્ધા અને વિશ્વાસ સાથે આ લીલી પરિક્રમા કરી શકે એ માટેનું એક સુંદર મજાનું આયોજન અહીંયા ખરેડા ગામે પ્રવેશ ગેટની એક્ઝેક્ટ બાજુમાં જ કરવામાં આવ્યું છે. તે અમારા રસિકભાઈ જોડાયા છે. સૌથી પહેલાં સ્વાગત છે. અમારા માસી છે, અમારું ડાયરેક્ટ અહીંયા અમારા માસીનું ગામ એટલે અમારે ઘર જેવું છે સમજ્યા ખરેડા તો. એટલે આ બાજુની સાઈડ ગાડું, ગેટમાં વિશેષ સિરીઝનું ડેકોરેશન, તે તો ત્રણ ચાર દી જમાવટ જમાવટ ને ગામમાં તો એમ.
જમાવટની વાત જ પૂછો, કારણ કે આ ઠાકોરના લગ્ન છે. એટલે ઠાકોર એટલે દ્વારકાધીશ, જો એ નાથનો નાથ હોય અને એના લગ્ન હોય અને જો આપણે જૂની જૂનવાની થીમ્સ ન કરી તો એ લગ્ન નકામા કહેવાય.
હા હા,
રવિભાઈ, સુરેશભાઈ આ બાર મહિના પહેલાં ગેટ કર્યો હતો.
એમ ને. હા હા,
ગેટ કર્યો પછી એને એવું થયું કે આપણે તુલસી વિવાહ કરવા ખોખરદળ અમારે જાન લઈને જવાનું છે.
બરાબર.
એટલે અહીંયાથી વાયક આવ્યું કે જાન આવશે તો ખરેડાથી.
એમ.
એટલે અમારા ગામ પ્રત્યે એને પ્રેમ ભાવ હતો, એટલે માતાજીની ઈચ્છા હતી.
હા,
એટલે અહીંયા જે આયોજન થયું પછી અમે આ પ્લાન કર્યો. એટલે બધાએ મિટિંગ કરી કે આપણે કાંઈક જૂનું જૂનું કરી.
કરીએ.
એટલે શરૂઆતમાં તો અમે પેલા ગ્રુપવાળાએ બધાએ નક્કી કરીને કર્યું કે આપણે પહેલાં એક અહીંયા પાણીનું પરબ કરી. એટલે પહેલું અમે પાણીનું પરબ કર્યું, પછી કીધું હવે જો અહીંયા પબ્લિક આવતું હોય અને બધાએ આ લાવો લે તો આમાં કાંઈક જૂની થીમ્સ હોવી જોઈએ.
બરાબર. હા, હમ હમ હમ
પછી અમને એવું હોય કે આપણે રજવાડા વખતે પેલા ગાડામાં જાન જાતી, એટલે અત્યારે તો જો ગાડું લઈને જાય તો આપણે ટાઈમે પહોંચી શકીએ નહીં.
હા, બરાબર. હા હા, નો, નહીં નહીં,
એટલે એના માટે અમે એક અહીંયા ગાડું જૂનું ગોઈતું, ગાડું વ્યવસ્થિત શણગાર્યું, ડેકોરેશન કરીને અહીંયા મૂક્યું, સિરીઝ મૂકી.
લાઇટિંગ સિરીઝ મૂકી પાછી એમ ને, એટલે ગાડું જગો મગો રેડી કહેવાય. જો આ બાજુની સાઈડ તળાવની બાજુમાં પણ પેલી બાજુ વિશેષ ડેકોરેશન છે, ફરતી કોર પરિક્રમા કરે છે, તો એ કયું છે?
આ અમે ત્રણ દિવસ પહેલાં એક આયોજન કર્યું કે આપણે ગિરનાર પર્વત કરવો છે, પણ કેને ઠાકર કરે એ ઠીક હોય એ વાત સાબિત અહીંયા થઈ.
હા
કારણ કે ગિરનાર પર્વતનું જ્યારે અમે આયોજન કર્યું ને ત્યારે અમને ખબર નહોતી કે આ વર્ષે લીલી પરિક્રમા બંધ રહેવાની છે.
હા હા હા
હા રવિભાઈ, અને આમાં એવો પોઈન્ટ બન્યો કે અમારા ગામમાં તુલસી વિવાહ હતો, એટલે અમારા ગામનું કોઈ પબ્લિક ત્યાં જઈ શકે એમ હતું નહીં.
હા,
એટલે એના માટે અમે અહીંયા એવો પ્લાન કર્યો કે આપણે અહીંયા જૂનો ગિરનાર પર્વત, ગોવર્ધન પર્વત બધું એક જ કહેવાય, નિર્માણ કરી.
નહીં, હા, નિર્માણ કરી.
તો અમે આ ગિરનાર પર્વતનો કર્યો કે આપણા ગામના અમારે શું કે આયોજનમાં અમારા ગામની જે બેનું દીકરી હોય તે બધાને પણ નિમંત્રણ આપેલા હતા.
હા હા, હમ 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 બરાબર,
એટલે એ બધા આવે તો આપણે અહીંયા ગિરનાર પર્વત કરી તો બધા અહીંયા ને અહીંયા સાચા મનથી પ્રદક્ષિણા કરી શકે.
કરી શકે. બરાબર.
એટલે એના માટે અમે ગિરનાર પર્વતનું આયોજન કર્યું.
તેમ નહીં, આ બધું બનાવવામાં વાં કંઈક ગેટ પાસે સેલ્ફી પોઈન્ટ બનાવ્યો હે, તો આ બધું કેટલા દી ઊભું કર્યું?
આ અમે છેલ્લે છેલ્લે આ ગિરનાર પર્વત ત્રણ દિવસમાં ઊભો કર્યો. એટલે આયોજકનું એવું હતું, અમે અહીંયા દાડમ દાદાનું મંદિર છે ને ત્યાં દર વર્ષે નવરાત્રિ ઉપર ગિરનાર જેવો પર્વત ને અંદર ગુફા ને એવું કરતા હતા.
એમ. હા, બનાવતા.
તો આ બધા કે આ જો પર્વત કરવો હોય ને તો આ પ્રજાપતિ સમાજ જ કરશે.
હમ, સમજાઈ ગયો.
એટલે અમને કીધું કે તમારે આ કરી દેવાનું. અમે કીધું તમે કાંઈ ટેન્શન લ્યો માં, અમારે જો એ વસ્તુ આપણે મગાવી લ્યો, એટલે અમે આ કરી દેશું પર્વત.
હા હા હા, બરાબર.
અને અમે આ પર્વતનું આયોજન કર્યું.
રેડી કહેવાય, રેડી કહેવાય. અને અત્યારે તમે જોઈ શકો છો ગરવો ગિરનાર અને એની બે હજાર પચીસની લીલી પરિક્રમા. વા જુનાગઢ તો બંધ છે, પણ અહીંયા અત્યારે બેનું બધાય આસ્થા અને શ્રદ્ધા સાથે અત્યારે ભવનાથ પર્વતની બધા જ લોકો ગરવો ગિરનારની અત્યારે પરિક્રમા બધાય કરે છે. પેલી બાજુ તો બોટ ને એવું મૂકેલું એમ ને. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.